તો આજના સમયમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ જ વધ્યો છે અને વધતા પ્લાસ્ટિકના ઉપયોગ થકી પર્યાવરણમાં પણ અનેક ફેરફાર થઈ રહ્યા છે. ત્યારે બનાવાયેલા પ્લાસ્ટિકના રિસાયકલિંગ કરી અન્ય ઉપયોગમાં લેવાના હેતુસર તેમજ પ્લાસ્ટિકના અન્ય મશીનો બાબતે ગાંધીનગર ખાતે પ્લેસ્કોપ જે ઇન્ડિયા 2024 નામનું એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું. તારીખ 6થી 9 ડિસેમ્બરે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે એક્સપો થકી અનેક નવા વેપારની રાહ ખુલશે અને જેથી સુરત ખાતેથી જે લઈ અને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે Gujarat State Plastic Manufacturing Association દ્વારા પ્લેક્સપો ઇન્ડિયા 2024નું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનમાં 25,000 ચોરસ મીટરથી વધુ એક્ઝિબિશન જગ્યામાં 500થી વધુ પ્રદર્શનકારી પોતાની હાજરી દર્શાવશે. જ્યાં 6થી 9 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના ગ્રીન કેપિટલ સિટી ગાંધીનગરના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે આ પ્રદર્શન યોજાશે, જેમાં ખાસ પ્લેક્સકો ઇન્ડિયા પ્લાસ્ટિક ઉદ્યોગ અને સમાજ બંનેમાં નોંધપાત્ર યોગદાન આપી ઉદ્યોગને સમર્થન માટે જોડવા માટે તમામ પ્લાસ્ટિકના મેન્યુફેક્ચરર જેવા કે સૌરાષ્ટ્રના જે rajkot સહિતના સભ્યોની સક્રિય ભાગીદારીથી ઉદ્યોગોને નવી દિશા મળશે. ત્યારે ખાસ પ્લાસ્ટિકને લગતી જ નવી મશીનરીઓ તેમજ રો મટીરિયલ અને ખાસ પ્લાસ્ટિક થકી પર્યાવરણને નુકસાન ન પહોંચે તે માટે થઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
જે પ્લેક્સપો ગાંધીનગરમાં ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, એનો આજે એક પ્રમોશન શો અહીંયા રાખ્યો છે. ગાંધીનગરમાં જે પ્લાસ્ટિકનું પ્લેક્સપો આયોજન જે થઈ રહ્યું છે, એની અંદર રિસાયકલિંગ પેવેલિયન, કમ્પોસ્ટેબલ, કે જે અત્યારે પ્લાસ્ટિકની જગ્યાએ આપણે ડીકમ્પોઝ થઈ જાય છે એ ટાઈપના પ્લાસ્ટિકના મટીરિયલ, રો મટીરિયલ બી આપણને ત્યાં જોવા મળશે. અલગ અલગ પ્રકારની નવી નવી મશીનરીઓ જોવા મળશે. તદ્દન નવી આખી ટેકનોલોજી જે આવી છે, જે રિસાયકલિંગમાં બી કઈ રીતે આપણે આજે ઘણી વખત એવું થાય છે કે ભાઈ, રિસાયકલિંગ શું, એટલે રિસાયકલિંગ એકચ્યુઅલી કઈ રીતે કરવું ને એનો બી આખા લાઈવ ડેમો આપણને ત્યાં જોવા મળે એવું છે.
આજે અમે સુરતમાં આવ્યા છીએ અમારો નાઇન્થ એક્સપો જે પ્લાસ્ટિક એક્ઝિબિશનના વિઝિટર પ્રમોશન માટે, કે જે એના માટે એટલા માટે કે ભાઈ, અમારે ગુજરાતની અને સુરતની પબ્લિકને ખાસ અમારા માટે અમારે એની ટેકનોલોજી આપવી છે કે જે વિઝિટ કરે અને એની ટેકનોલોજીનો લાભ કરી એમના ધંધાનો એ લોકો પ્રગતિ કરે.
सर, प्लेक्सपो इंडिया एक ट्रस्ट वर्दी नेम है। ये नाइन्थ शो है, पहली बार नहीं है, ये नौवीं बार हो रहा है और ये प्लास्ट इंडिया का पार्टनर भी है। Plast India is a international body In all over the world, it is the second largest body of the plastic association, supported by Plast India है, supported by major association of India है। और ये शो के अंदर हमने कम से कम एवरेज जो बुकिंग हमारा हुआ है अभी तक, उससे डबल साइज में बुकिंग किया है। और ये शो भव्य होने वाला है, क्यों कि इसके अंदर विविध प्रकार के पेवेलियन है, जैसे कि रिसाइकलिंग पेवेलियन है, एग्रो का पेवेलियन है, कंपोस्टेबल माने कि जो न्यू पॉलीमर्स जो आए हैं उसका भी पेवेलियन है। ऑल सब्जेक्ट के अलग अलग डिपार्टमेंट है।
આજે જે પ્લેક્સપો ગાંધીનગરમાં ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, એનો આજે એક પ્રમોશન શો અહીંયા રાખ્યો છે. ગાંધીનગરમાં જે પ્લાસ્ટિકનું પ્લેક્સપો આયોજન જે થઈ રહ્યું છે, એની અંદર રિસાયકલિંગ પેવેલિયન, કમ્પોસ્ટેબલ કે જે અત્યારે પ્લાસ્ટિકની જગ્યાએ આપણે ડીકમ્પોઝ થઈ જાય છે એ ટાઈપના પ્લાસ્ટિકના મટીરિયલ, રો મટીરિયલ બી આપણને ત્યાં જોવા મળશે. અલગ અલગ પ્રકારની નવી નવી મશીનરીઓ જોવા મળશે. તદ્દન નવી આખી ટેકનોલોજી જે આવી છે, જે રિસાયકલિંગમાં બી કઈ રીતે આપણે આજે ઘણી વખત એવું થાય છે કે ભાઈ રિસાયકલિંગ શું, એટલે રિસાયકલિંગ એકચ્યુઅલી કઈ રીતે કરવું ને એનો બી આખા લાઈવ ડેમો આપણને ત્યાં જોવા મળે એવું છે.
આજે અમે સુરતમાં આવ્યા છીએ અમારો નાઇન્થ એક્સપો જે પ્લાસ્ટિક એક્ઝિબિશનના વિઝિટર પ્રમોશન માટે, કે જે એના માટે એટલા માટે કે ભાઈ અમારે ગુજરાતની અને સુરતની પબ્લિકને ખાસ અમારા માટે અમારે એનું ટેકનોલોજી આપવી છે કે જે વિઝિટ કરે અને એનું ટેકનોલોજીનો લાભ કરી એમના ધંધાનો એ લોકો પ્રગતિ કરે.
सर, प्लेक्सपो इंडिया एक ट्रस्ट वर्दी नेम है, ये नाइन्थ शो है, पहली बार नहीं है, ये नौवीं बार हो रहा है। और ये प्लास्ट इंडिया का पार्टनर भी है। Plast India is a international body in all over the world, it is the second largest body of the plastic association, supported by Plast India है, supported by major association of India है। और ये शो के अंदर हमने कम से कम एवरेज जो बुकिंग हमारा हुआ है अभी तक, उससे डबल साइज में बुकिंग किया है। और ये शो भव्य होने वाला है, क्यों कि इसके अंदर विविध प्रकार के पेवेलियन है, जैसे कि रिसाइकलिंग पेवेलियन है, एग्रो का पेवेलियन है, कंपोस्टेबल माने कि जो न्यू पॉलीमर्स जो आए हैं उसका भी पेवेलियन है। ऑल सब्जेक्ट के अलग अलग डिपार्टमेंट है।
આજે જે પ્લેક્સપો ગાંધીનગરમાં ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, એનો આજે એક પ્રમોશન શો અહીંયા રાખ્યો છે. ગાંધીનગરમાં જે પ્લાસ્ટિકનું પ્લેક્સપો આયોજન જે થઈ રહ્યું છે, એની અંદર રિસાયકલિંગ પેવેલિયન, કમ્પોસ્ટેબલ કે જે અત્યારે પ્લાસ્ટિકની જગ્યાએ આપણે ડીકમ્પોઝ થઈ જાય છે એ ટાઈપના પ્લાસ્ટિકના મટીરિયલ, રો મટીરિયલ બી આપણને ત્યાં જોવા મળશે. અલગ અલગ પ્રકારની નવી નવી મશીનરીઓ જોવા મળશે. તદ્દન નવી આખી ટેકનોલોજી જે આવી છે, જે રિસાયકલિંગમાં બી કઈ રીતે આપણે આજે ઘણી વખત એવું થાય છે કે ભાઈ રિસાયકલિંગ શું, એટલે રિસાયકલિંગ એકચ્યુઅલી કઈ રીતે કરવું ને એનો બી આખા લાઈવ ડેમો આપણને ત્યાં જોવા મળે એવું છે.
આજે અમે સુરતમાં આવ્યા છીએ અમારો નાઇન્થ એક્સપો જે પ્લાસ્ટિક એક્ઝિબિશનના વિઝિટર પ્રમોશન માટે, કે જે એના માટે એટલા માટે કે ભાઈ અમારે ગુજરાતની અને સુરતની પબ્લિકને ખાસ અમારા માટે અમારે એની ટેકનોલોજી આપવી છે કે જે વિઝિટ કરે અને એની ટેકનોલોજીનો લાભ કરી એમના ધંધાનો એ લોકો પ્રગતિ કરે.
सर, प्लेक्सपो इंडिया एक ट्रस्ट वर्दी नेम है। ये नाइन्थ शो है, पहली बार नहीं है, ये नौवीं बार हो रहा है और ये प्लास्ट इंडिया का पार्टनर भी है। Plast India is a international body in all over the world. It is second largest body of the plastic association, supported by Plast India है, supported by major association of India है। और ये शो के अंदर हमने कम से कम एवरेज जो बुकिंग हमारा हुआ है अभी तक, उससे डबल साइज में बुकिंग किया है। और ये शो भव्य होने वाला है, क्यों कि इसके अंदर विविध प्रकार के पेवेलियन है, जैसे कि रिसाइकलिंग पेवेलियन है, एग्रो का पेवेलियन है, कंपोस्टेबल माने कि जो न्यू पॉलीमर्स जो आए हैं उसका भी पेवेलियन है। ऑल सब्जेक्ट के अलग अलग डिपार्टमेंट है।
આજે જે પ્લેક્સપો ગાંધીનગરમાં ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, એનો આજે એક પ્રમોશન શો અહીંયા રાખ્યો છે. ગાંધીનગરમાં જે પ્લાસ્ટિકનું પ્લેક્સપો આયોજન જે થઈ રહ્યું છે, એની અંદર રિસાયકલિંગ પેવેલિયન, કમ્પોસ્ટેબલ કે જે અત્યારે પ્લાસ્ટિકની જગ્યાએ આપણે ડીકમ્પોઝ થઈ જાય છે એ ટાઈપના પ્લાસ્ટિકના મટીરિયલ, રો મટીરિયલ બી આપણને ત્યાં જોવા મળશે. અલગ અલગ પ્રકારની નવી નવી મશીનરીઓ જોવા મળશે. તદ્દન નવી આખી ટેકનોલોજી જે આવી છે, જે રિસાયકલિંગમાં બી કઈ રીતે આપણે આજે ઘણી વખત એવું થાય છે કે ભાઈ, રિસાયકલિંગ શું, એટલે રિસાયકલિંગ એકચ્યુઅલી કઈ રીતે કરવું ને એનો બી આખા લાઈવ ડેમો આપણને ત્યાં જોવા મળે એવું છે.
આજે અમે સુરતમાં આવ્યા છીએ અમારો નાઇન્થ એક્સપો જે પ્લાસ્ટિક એક્ઝિબિશનના વિઝિટર પ્રમોશન માટે, કે જે એના માટે એટલા માટે કે ભાઈ, અમારે ગુજરાતની અને સુરતની પબ્લિકને ખાસ અમારા માટે અમારે એની ટેકનોલોજી આપવી છે કે જે વિઝિટ કરે અને એની ટેકનોલોજીનો લાભ કરી એમના ધંધાનો એ લોકો પ્રગતિ કરે.
સર.